રાપર માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિદાયમાન અને આવકાર કાર્યક્રમ યોજાયો.
તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા માર્ગ અને મકાન વિભાગ દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઇજનેરની બદલી કરવામાં આવી હતી. તે અન્વયે કચ્છ જિલ્લામાં પણ બદલીઓ કરવામાં આવી હતી, જેમાં રાપર માર્ગ અને મકાન વિભાગમાં ફરજ બજાવતા ભરતભાઈ બી નાથાણીની બદલી રાપરથી ભુજ બદલી થતાં આજે રાપર કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેર એસપી રામજીયાણીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાપરથી ભુજ બદલી પામેલા ભરત નાથાણીને વિદાયમાન અને નવા આવેલા પીબી પરમારને આવકાર આપવામાં આવ્યો હતો. આજે યોજાયેલા કાર્યક્રમમાં ભીખુભા સોઢા પંચાયતના અલ્પેશ બાંભણિયા, કૌશિક કાલરિયા, અતુલભાઈ ચૌધરી, રણજીતસિંહ સોઢા, માનસંગભાઈ રાઠોડ તેમજ મહિપતસિંહ સોઢા, ભવનભાઈ તથા સુરેશ પટેલ, બિપિનભાઈ પટેલ તેમજ પરેશુભાઈ સરોજ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિદાય લઈ રહેલા ભરતભાઈ નાથાણીએ આઠ વર્ષ દરમિયાનની કામગીરીની તથા સ્ટાફ દ્વારા જે સાથ સહકાર મળ્યો તે માટે આભાર વ્યક્ત કર્યો હતો. નવા આવેલા પીબી પરમારે જે રીતે ભરતભાઈ નાથાણીને સાથ સહકાર આપ્યો તે રીતે આપવા માટે તત્પરતા દર્શાવી હતી. વિદાય લેતા ભરતભાઈ નાથાણીનું શાલહાર તથા મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, તો નવા બદલી આવેલા જિલ્લા પંચાયતમાંથી પીબી પરમારને આવકાર આપવામાં આવ્યો હતો. રામજીભાઈ ભીખુભા સોઢા, અલ્પેશ બાંભણિયા, અતુલ ચૌધરી, કલ્પેશ કાલરિયા વગેરે ઉદ્બોધન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અતુલભાઈ ચૌધરી, જ્યારે આભાર વિધિ અલ્પેશ બાંભણિયાએ કરી હતી.
થી જેઓ નાકાઈ તરીકેનો ચાર્જ સંભાળતા હતા, તેઓની આજે ગુજરાત સરકારના હુકમનું પાલનના ભાગરૂપે આપણે અહીંયાથી બદલી કરાવ્યા, બદલી થાય છે. અને સાથે સાથે આપણા પ્રકાશભાઈ, એટલે પ્રતાપભાઈ, કે જેઓ મૂળ અહીંયાના જ છે, એને પણ અહીંયા ઘણું સારું એવું કામ કર્યું છે અને પાછા એ આરએનબી સ્ટેટમાં આવ્યા છે, તો એમનો પણ હું welcome કરું છું. ખાસ તો બીજું શું કહેવાનું હોય કે બાપુએ કીધું એમ કે માં કે કોઈ પણ સરકારી નોકરીમાં બઢતી, બદલી અને નિવૃત્તિ એ થતી જ હોય છે. એટલે ભરતભાઈ આપણી વચ્ચેથી જઈ રહ્યા છે, પણ એ આપણા અહીંયા ડિવિઝનમાં જ છે, એટલે કે આપણે તો રોજ મળતા રહેશું.
ખીચડીમાં જ છે.
હા, એટલે ડિવિઝન આપણું એક જ રહ્યું છે, એટલે આપણું સૌભાગ્ય કે ડિવિઝન એમનું ચેન્જ થયું નથી, એટલે આપણે અહીંયા મળતા રહેશે. શરૂઆત બે હજાર સોળથી આવ્યા, મારી બદલી મારી ભરતી બે હજાર બારથી. જ્યારે બે હજાર સોળથી આવ્યા ત્યારે આમ એટલો બધો ઓળખાણ નથી, પહેચાન નથી અમારી, પણ જે પોઝિટિવનેસ હોય ને એ બધાને એકબીજાને મળાવી દે.
અમે એમનું મોટાભાગનું કાર્યક્ષેત્ર રાપર રહ્યું, મારું કાર્યક્ષેત્ર ભુજ અને માંડવી બે રહે. પણ જ્યારે પણ ડિવિઝનમાં મળીએ ત્યારે બખ લઈને મળવાનું થાય અમારે બેને. અને હું તો એ જાની સાહેબ હતા અહીંયા નાકાઈ તરીકે, ત્યારે પણ હું એમને રાપર નરેશ જ બોલાવતો. ડિવિઝનમાં જ્યારે મળે ત્યારે એમ જ કહું, રાપર નરેશ આજે ડિવિઝનમાં હાજર છે એમ. એટલે એવા એક સો ટકા રાપર સબ ડિવિઝનને એમની ખોટ વર્તાશે અને આપણે એવી આશા રાખીએ કે ફરી પાછા એ આપણે રાપરમાં એને લઈ આવીએ. અને પ્રતાપભાઈનો ખૂબ ખૂબ આભાર કે એમને પણ પોતાની સ્વેચ્છાએ બદલી, એટલે સરકારશ્રીને બદલીથી એઓ અહીંયા આવ્યા. આપણે હવે પછી ભરતભાઈની જગ્યાએ પ્રતાપભાઈનો લાભ લેશું અને આવું ને આવું કાર્ય ભરતભાઈ પણ એમની સેવા આપશે અને બધા પરિવારના ભાગરૂપે આપણે અહીંયા એક આરએનબી પરિવાર તરીકે જ વર્ત વર્તશું. જેમ ભરતભાઈએ આખો હુંવાળો પરિવાર બનાવ્યો છે, એક સંબંધો બનાવ્યા છે હુંવાળા, એવી જ રીતે સંબંધો આપણા આગળ રહે બસ.